ભુજ શહેરમાં પીવાના પાણીની સમસ્યા દિવસે ને દિવસે વિકટ બની રહી છે. શહેરના અનેક વિસ્તારોમાં લોકોને પીવાનું પાણી મળતું નથી. પ્રમુખ સ્વામીનગરના લોકો છેલ્લા 8 મહિનાથી પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ભુજ પાલિકા નિયમિત પાણી વિતરણ કરવામાં નિષ્ફળ ગઈ છે, જેના કારણે અહીંયા લોકોને મોંઘા ભાવે પાણીની ટેન્કર મંગાવવા પડી રહ્યા છે. સ્થાનિક લોકોએ અનેક વાર પાલિકામાં રજૂઆત કરી છે, તેમ છતાં પણ પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી.
અને પાણીની બહુ સમસ્યા છે. અમે 2થી 3 વખત રજૂઆત કરી નગરપાલિકામાં, પણ એનો કોઈ ઉકેલ નથી. હા, એ લોકો અમે જઈએ એટલે ફોટા પાડે ને વિડીયો ઉતારે ને એ બધાય નાટક કરે છે, પણ પાણી નથી મોકલતા. તો અમારે હવે શું કરવાનું? ટેન્કર મંગાવવાના, ટેન્કર 3 દિવસ ટેન્કર નથી હાલતું ને 400 ને 500 રૂપિયા ટેન્કરના છે, તો શું કરવાનું? મુશ્કેલીમાં એવું છે કે નાના નાના ઘરમાં છોકરાઓ છે, પાણી ન જોઈએ, પાણી તો જોઈએ જ, પાણી વગર પગલું જ નથી ભરાતું. અત્યારે આવી કાળઝાળ ગરમીની અંદર પાણી કેટલું જોઈએ? પાણીની એક જ માંગ છે કે અમને ટાઈમસર પાણી આપો, કમસે કમ અઠવાડિયામાં 2 વખત આપો છો, એની જગ્યાએ અમે બહુ નથી કહેતા, 3 વખત તો આપો, અને પાણી 2 કલાક તો આપો. અમને 1-1.5 કલાકે પાણી નથી આપતું ને પાણીનો કોઈ સમય નથી. હમણાં અઠવાડિયું પહેલાં પાણી આવ્યું તો રાતને 11 વાગે પાણી આવ્યું, એટલે 1 વાગ્યા સુધી જાગવાનું.
હું છેલ્લા 8એક મહિનાથી અહીંયા પાણી બિલકુલ આવતું જ નથી. આવે છે તો એવું એવું એમ આખો પૂરો ટાંકો બી નથી ભરાતું અને બહુ જ કચરાવાળું પાણી આવે છે એમ. ટેન્કર જ મંગાવ્યા રાખીએ છીએ પાણીના એમ, તો 8 દિવસે પણ નથી ચાલતું એમ. તો અમારી રિક્વેસ્ટ છે કે તમે પાણી આપો. અમે નગરપાલિકાની ઓફિસમાં બી ગઈ આવ્યા હતા, 2 વખત જઈ આવ્યા છીએ, પણ તોય હજી કાંઈ ઉકેલ એનું થયું નથી એમ. અરે પાણી તો બે ટાઈમ તો નાવા જોઈએ આમ, પાણી માટે મશીન વાપરી છે તો કપડાં બી ધોવા જોઈએ, તો પાણી વગર શું થઈ શકે એમ. પછી નાના છોકરાઓ બી છે, તો અમારી રિક્વેસ્ટ છે કે પાણી અમને આપો એમ.